નિલેશ કુંભાણીને લઈને હવે રાજકારણમાં ગરમાવો આવ્યો છે. નિલેશ કુંભાણીના ટેકેદારોએ જ પોતાની સહી ફોર્મમાં નહીં હોવાની વાત જિલ્લા ચૂંટણી અધિકારીને કરી હતી. ત્યારબાદ નિલેશ કુંભાણી ફોર્મ રદ થયું છે. હવે આ સમગ્ર મામલે ટેકેદારોએ જે કોંગ્રેસના કાર્યકર્તાઓની હાજરીમાં ચૂંટણી ફોર્મમાં સહી કરી હતી તે ટેકેદારોના સાક્ષીઓ હવે મીડિયા સામે આવ્યા છે અને આ મામલે ન્યાયની માંગણી કરી છે. એફએસએલ દ્વારા તપાસ કરવામાં આવે તેવી પણ એક માંગણી કરવામાં આવી છે.
સુરત લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી ફોર્મ રદ થયા બાદ હવે રાજકારણમાં ગરમાવો આવ્યો છે. કોંગ્રેસના આજે કાર્યકર્તાઓ હવે નિલેશ કુંભાણીની સામે વિરોધમાં આવ્યા હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કારણ કે નિલેશ કુંભાણી દ્વારા પોતાના ચૂંટણી ફોર્મમાં જે ટેકેદારોની સહી કરાવી હતી તે ટેકેદાર જગદીશ સાવલિયા, ધ્રુવીન ધામેલિયા અને રમેશ પોલરા કોંગ્રેસના કાર્યકર્તા નહીં પરંતુ પોતાના સગા સંબંધી હોવાનું સામે આવ્યું છે. આ ત્રણેય ટેકેદારોએ નિલેશ કુંભાણીને ચૂંટણી ફોર્મ ભર્યા બાદ જિલ્લા કલેક્ટર એટલે કે ચૂંટણી અધિકારી સમક્ષ હાજર થઈને નિવેદન આપ્યું હતું અને સોગંદનામું રજૂ કર્યું હતું. ચૂંટણી ફોર્મની અંદર જે સહી છે ટેકેદાર તરીકે તે તેમની નથી અને ત્યારબાદ નિલેશ કુંભાણીનું ચૂંટણી ફોર્મ રદ થયું હતું. ચૂંટણી ફોર્મ રદ થયા બાદ નિલેશ કુંભાણી પણ કોંગ્રેસના કોઈ નેતાના સંપર્કમાં નથી અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ આ બાબતે નિલેશ કુંભાણીના ઘરે જઈને નિલેશ કુંભાણી ગદ્દાર હોવાના બેનરો સાથે વિરોધ પણ દર્શાવ્યો હતો. ત્યારે હવે જે ટેકેદારોએ સાક્ષીઓની હાજરીમાં સહી કરી હતી તે સાક્ષીઓ મીડિયા સમક્ષ આવ્યા છે. રાજુભાઈ ભલાડા, રમેશભાઈ ગાજીપરા, દિનેશભાઈ વેકરિયા અને ભદ્રેશભાઈ વસાણી નામના ચાર કોંગ્રેસના કાર્યકર્તાઓએ પણ જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ સોગંદનામું કરીને રજૂઆત કરી હતી કે જે ટેકેદારોએ સહી કરી છે તે તેમની હાજરીમાં કરી છે, પરંતુ ચૂંટણી અધિકારી દ્વારા સાક્ષીઓના સોગંદનામાને ધ્યાને લેવામાં આવ્યું નથી. મહત્વની વાત છે કે રાજુભાઈ ભલાડા, રમેશભાઈ ગાજીપરા, દિનેશભાઈ વેકરિયા અને ભદ્રેશભાઈ વસાણી દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે સત્તર તારીખે સાંજના સમયે જ્યારે નિલેશ કુંભાણીની રેલીની તૈયારીઓ કરવામાં આવતી હતી કે અઢાર તારીખે નિલેશ કુંભાણી ઉમેદવારી ફોર્મ ભરશે ત્યારે વિશાળ રેલી નીકળવાની હતી અને તેની તૈયારી પૂર્વ સંધ્યાએ જ કરવામાં આવતી હતી. તે સમયે આ ચારેય કાર્યકર્તાઓની હાજરીમાં ટેકેદારો દ્વારા ચૂંટણીના ફોર્મમાં સહી કરવામાં આવી હતી અને જો જિલ્લા ચૂંટણી અધિકારી તેમને બોલાવશે તો તેઓ જે ટેકેદારો દ્વારા સહી કરવામાં આવી છે ટેકેદારોને ઓળખીને પણ બતાવશે. તો બીજી તરફ ચૂંટણી અધિકારી દ્વારા કોઈ કાર્યવાહી ન કરવાના કારણે હવે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા એફએસએલની માંગણી કરવામાં આવી છે કે એફએસએલ દ્વારા આ સહી છે તેની ચકાસણી કરવામાં આવે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
અમારી નજર સમક્ષ એ લોકોએ સાઇન કરી છે, એ અમે રજૂઆત કરેલી છે, અમે એફિડેવિટ કરીને આપેલું છે કે અમારી નજર સામે આ લોકોએ સાઇન કરેલી છે. એ
કોને કોને કોની કોની સહી તમારી નજર સામે થઈ?
એ જે હતા ત્રણે ત્રણ એને તો અમે જોયેલા હતા અને નેક્સ્ટ નેક્સ્ટ એવી રીતના જોયેલા હતા જે સાઈનો કરતા હોય એમ. અમે બી અમારા કાર્યક્રમના કામમાં હતા અને અમે ત્યાં જ હતા અને અમે અમારી નજર સમક્ષ જોયેલા હતા.
સોગંદનામા ઉપર કોઈ કાર્યવાહી?
સોગંદનામા ઉપર અમારી જે અમે પેલી કરેલી છે તો એ અપીલ લેતા નથી.
તો હવે શું તમારું શું માગણી છે તમારી?
અમારી તો માંગણી એ જ છે કે આ સાડા સત્તર લાખ વોટરોનો બહિષ્કાર કરેલો છે તો એનો ન્યાય મળવો જોઈએ.
દિનેશભાઈ સાવલિયા. સાક્ષીઓ આજે સામે નથી આવ્યા. એકવીસ તારીખે જે અમને આપવામાં આવેલી ચૂંટણી પંચ દ્વારા વીસ તારીખે સમગ્ર ઘટનાક્રમ બન્યો, તો વીસ તારીખે જે ઘટનાક્રમ બન્યો એની અગેન્સ્ટમાં એકવીસ તારીખે સવારે નવ વાગે આ ચાર વ્યક્તિઓએ એફિડેવિટ રજૂ કર્યું કે જે ચારેય સાક્ષી છે એ અમારી સામે સાઇન કરેલી છે, તો અમારી એફિડેવિટને ધ્યાને નહીં રાખવામાં આવી, એમની એફિડેવિટ ધ્યાને રાખી અને ચૂંટણી પંચ દ્વારા ફોર્મ રદ કરી દેવામાં આવ્યું. તો હવે ચૂંટણી પંચ સામે પણ સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે સૌથી પહેલાં જ્યારે આ લોકોનું એફિડેવિટ આપવામાં આવે છે સમય મર્યાદાની અંદર, તો ચૂંટણી પંચે એ સાઇન છે એફએસએલમાં મોકલ્યું છે, એટલે એફએસએલમાં મોકલવામાં નથી આવી. ત્યાર પછી જે લોકો એવું કહે છે કે અમારી સહીઓ ખોટી છે, તો એ લોકો પણ કોર્ટમાં નથી ગયા, નિલેશ કુંભાણી પણ કોર્ટમાં નથી જતો અને ચૂંટણી પંચ પોતે પણ આની ઉપર કંઈ કાર્યવાહી નથી કરતી. હું તો એમ કહું છું કે ચૂંટણી પંચે આ આ લોકોની સહી છે ને એફએસએલમાં મોકલવી જોઈએ, એ લોકોનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ અને નિલેશ કુંભાણીની ઓફિસે સહી થઈ તો ત્યાં સીસીટીવી કેમેરા લાગેલા છે, એમનું ફૂટેજ પણ મંગાવવું જોઈએ. એને બદલે ભારતીય જનતા પાર્ટી એટલે સત્તાધારીના દબાણમાં આવી ચૂંટણી પંચ કામ કરી રહ્યું છે. નિલેશ કુંભાણી હોય, એમના ટેકેદારો હોય, ડમી ઉમેદવાર હોય, ચૂંટણી પંચ હોય, ભારતીય જનતા પાર્ટી હોય, સમગ્ર મેળા પીપળાની અંદર જે સાડા ઓગણીસ લાખ મતદારો સુરત લોકસભાના છે એમને લોકશાહીનો આ ગળું ઘોટવામાં આવ્યું છે, એમને લોકશાહીની હત્યા થઈ છે બધાએ મળી અને એન પેન પ્રકારે ભારતીય જનતા પાર્ટી જે લોકશાહી ખતમ કરવાનું કામ કરી રહી છે એની શરૂઆત સુરતથી કરી છે. તો અમે તો એવું કહીએ છીએ કે હજી પણ ચૂંટણી પંચ જો આમાં ક્યાંય પણ ઇન્વોલ્વ ન હોય તો અમે એવું કહીએ છીએ કે ત્રણ વાત ઉપર એ લોકો આગળ, અમારું માનવું એવું છે કે પહેલાં તો આ સહી એ છે એ એ જવી જોઈએ એફએસએલમાં, એમનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ અને નિલેશ કુંભાણીની ઓફિસે સીસીટીવી ફૂટેજ છે એમની પણ તપાસ થવી જોઈએ.